ચેકઆઉટ છે તો થોડુંક ચેક
પાસે એટલું બજેટ નથી અત્યારે.
પૈસા હું દઈ દે. હાલો ભાઈ, કરો હરિહર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે મોગલધામ. તો ચાલો હું તમને દર્શન કરીને પાછો મળું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, થોડાક શૂટ લેશું. બહુ મજા આવી મિત્રો, કારણ કે પ્રસાદી પણ બહુ મસ્ત અને માઇન્ડ ફ્રેશ થઈ જાય એવું પ્લેસ છે. તો હું તો કહું તમે પણ એકવાર આવજો, બહુ મજા આવશે. તો ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે આ આપણે નીકળવાનું છે કાગવડ સાઈડ ખોડલમાના દર્શન કરવા, કારણ કે આપણે આજ સાંજે પાછું ઘર સાઈડ નીકળી જવાનું છે, એટલે બહુ ટાઈમનો અભાવ હોવાથી આપણે આગળ આગળ નહીં જવાનું. તો ચાલો હવે આપણે નીકળવાનું છે કાગવડ સાઈડ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે કાગવડ બધાય અને ઇવનિંગ થઈ ગઈ છે અને વાગી ગયા છે પૂણા સાત. તો હવે આપણે અંદર દર્શન કરીએ. ફોન એલાઉડ હશે તો હું તમને દર્શન કરાવીશ, નહીં હોય તો જમા કરાવી દઈશું ફોન. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ચેકઆઉટ છે તો થોડુંક ચેકઆઉટ કરાવી લઈએ.
તો ફાઇનલી ગાઈસ,
સ્કૂલના વિદ્યાર્થીઓ છે, પ્રવાસ આવ્યો. ભાઈ તું મને આમાં ના લઈ ગયો?
ના ના, આપણી પાસે એટલું બજેટ નથી અત્યારે.
પૈસા હું દઈ દે
તો તે થોડું કીધું, તે તો એમ કીધું મારી પાસે, તે તો એમ કીધું મારી પાસે મારી પાસે એટલું બજેટ નથી તો અમે હાલી લઈ આવ્યા તને.
તો મને થોડી ખબર અહીંયા આવું હાલે. અરે અરે તમારા આવાજ ભાઈ,
ચાલ, તારે દર્શન કરવાના હતા ને. હા,
કોઈ બાત નહીં, ચલો ઠીક હે, વાપસ વાપસ ઉસમેં લેકે જાના હો.
નહીં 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 નહીં, એ ગલત બાત હે.
તો ફાઇનલી મિત્રો પૂગ્યા છે મંદિરે અને ટ્રાફિક પણ છે. તો ચાલો દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો ફોન એલાઉડ છે એટલે કે એ કંઈ દિક્કત નથી, કંઈ પ્રોબ્લેમ નથી. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. આપણા લગ બહુ સારાથી આરતીના ટાઈમે પહોંચી ગયા અને આરતી પણ થાય છે ખોડલમાની. જય.
જય. આ મિત્રો આ હાંજ પડી ગઈ છે તો આને ફોટા પાડવાનો શોખ ના ગયો છે. અત્યારે આ મૂકતા નથી, નથી આવતો ભાઈ સારો ફોટો.
આવી જાય ભાઈ, કારો આવે કારો
હું આવી જાય ખરેખર મૂકે નહીં માણસો, મૂકે નહીં ક્યાંય.
આવી ગયું.
હાલો આમ ઓલી બાજુ છે ને આમ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે માતાજીનો થોડોક પ્રસાદ લઈ લઈ, થોડુંક ભૂખ પણ લાગી છે, થોડુંક જમી લઈએ. પછી કેટલા વાગ્યે કોમેન્ટ કરી દેજો. હા લેવા ટોકન કેટલા લીધું?
નવસો નેવું.
હમ તો ફાઇનલી મિત્રો આવી ગયા છે પ્રસાદી લેવા. તો પ્રસાદી લઈ લઈ માતાજીની, અને તો હું તમને મળું પ્રસાદી લઈને પછી મળું. તો હું જમી લઉં, મળું તમને જમ્યા પછી.
કઈ વાંધો નહીં.
ચાલો હાલો ભાઈ કરો હરિહર. ભાઈ જમવામાં છે ને બે જાતના શાક છે, રીંગણા બટેટાનું શાક છે, આ મગનું શાક છે આપણું ફેવરેટ છે, અને ખીચડી અને કઢી એ પણ ફેવરેટ.
લાડુ
બહુ મસ્ત છે જમવાનું. તો જમી નાખ. બોલો ખોડલ માતાની.